વડોદરા શહેરમાં લાલબાગ બ્રિજ પાસે આવેલા લાલબાગ બગીચાની બહારની સાઈડ પર ગેરકાયદેસર રીતે લાકડા નાખવામાં આવ્યા હોવાની ફરિયાદ ઉઠી છે. મળતી માહિતી અનુસાર વડોદરા દક્ષિણ વિભાગની હદમાં કપાયેલા વૃક્ષોના લાકડા કોન્ટ્રાક્ટર દ્વારા ગેરકાયદેસર રીતે બગીચાની પાસે નાખવામાં આવ્યા છે, જેને પગલે અનેક અગવડો ઊભી થઈ રહી છે. ત્યારે આ મામલે કોંગ્રેસના અનુસૂચિત જાતિના ચેરમેન મહેશ સોલંકી દ્વારા લાલબાગ બગીચા વિભાગના અધિકારીને ફરિયાદ કરાઈ હતી. આ સાથે દંડાત્મક પગલાં લેવા જણાવ્યું હતું. જો કે અધિકારી દ્વારા કોઈ પણ યોગ્ય જવાબ આપવામાં આવ્યો ન હતો.
લાલબાગ ગાર્ડન એની બહારની સાઈડે અત્યારે આ લાકડા આખા બરોડામાંથી કાપેલા હોય, કોર્પોરેશનના જવાબદાર લોકો જે પોતાની ફરજથી નિષ્ફળ રહેલા છે, આ લાકડા અત્યારે જાહેર રોડ પર આવી રીતના નાખ્યા છે. નાખવાની વાત તો બરાબર છે, પણ અંધડ વહીવટથી ડ્રાઇવિંગ કરતા કોન્ટ્રાક્ટના કેટલાક માણસો જેમણે આ દિવાલને પણ તોડી નાખેલી છે. વડોદરા વોર્ડ નંબર સત્તરના અત્યારે ગાર્ડનના જે જવાબદાર અધિકારી છે તેમને ફોન લગાવ્યો છે, તેઓ ફોન ઉપાડતા નથી. આ ગાર્ડનની જે સુંદરતા છે એને પણ આ લોકો લાંછન લગાવે. અંદરની સાઈડે પણ બગીચાનો જે કચરો છે એ કોન્ટ્રાક્ટના માણસોને રાખતા હોય, આવતા હોય કે માળી લોકો તકેદારી રાખતા હોય, પણ આ ગાર્ડનને આ લોકો ખંડેર જેવી હાલતમાં કરી રહ્યા છે. સામેની બાજુથી આપણે જોઈએ તો બગીચાની અંદર કોન્ટ્રાક્ટરના જે ઝાડ કાપવાના સાધનો હોય એ મૂકવામાં આવ્યા છે, એટલે પાર્કિંગ સ્ટેન્ડ બનાવી દીધેલું છે. મારો સખતમાં સખત આ બાબતે વાંધો છે કે આ બગીચાની સુંદરતાને જે લોકો ખંડિત કરી રહ્યા છે એની સામે કાયદેસરની કાર્યવાહી થાય અને તાત્કાલિક આ લાકડાને ઉઠાવી દેવામાં આવે અને દિવાલ જેણે પણ તોડી હોય એની તપાસ કરીને એની પર દંડનીય કાર્યવાહી કરવામાં આવે. આ સિવાય આખા રોડ ઉપર બાજુમાં કોઈ કામ ચાલતું એની માટી પણ પડેલી છે, આ બાબતે પણ કોર્પોરેશનને જાણ કરેલી છે, તે છતાં પણ કોર્પોરેશનનું તંત્ર આજે પણ ઊંઘી રહેલું હોય તેવું એક નજરી આંખે દેખાઈ રહ્યું છે. આપના માધ્યમથી કહીશ કે અધિકારીઓએ આ અંગે રાજકીય લોકોનો હાથો ટેકો ના બનતા પોતાની ન્યાયિક અને નૈતિક ફરજ જવાબદારી સમજીને આ અંગેની કાર્યવાહી કરવી જોઈએ.
કોંગ્રેસ આગેવાન મહેશ સોલંકીએ બગીચાના જવાબદાર અધિકારીઓ પર આક્ષેપ કર્યો છે કે તેઓ દ્વારા બગીચાની દેખરેખ યોગ્ય રીતે કરવામાં આવતી નથી. બગીચાની અંદર પણ ફૂલઝાડના કચરાના ઢગલા હટાવવામાં આવતા નથી અને કોન્ટ્રાક્ટમાં લીધેલા માણસો પગાર પણ બારોબાર વગે કરવામાં આવતો હોય તેવા આક્ષેપ કર્યા છે. ત્યારે આ મામલે પાલિકા તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. જો કે પાલિકા તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું.